જૂનાગઢના Madhuram વિસ્તારમાં મહિલાના મોતથી હડકંપ. ઘરમાં બેડરૂમના બાથરૂમમાંથી મહિલાનો મૃતદેહ મળ્યો, જેથી પતિએ પોલીસને જાણ કરી અને પોલીસ સ્થળે પહોંચી તપાસ કરી. મહિલાનું માથું બાથરૂમમાં પાણીની ડોલમાં હતું. હાલ તો પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જામનગર મોકલ્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પ્રતિક પંડ્યા. પ્રતિક, કઈ રીતની આ ઘટના છે?
બિલકુલ, સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો જુનાગઢના Madhuram વિસ્તારમાં આ ઘટના બની હતી. Madhuram વિસ્તારમાં એક 29 વર્ષીય મહિલાનું તેના જ ઘરમાં પોતાના જ બેડરૂમના બાથરૂમમાં મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતા પરિવારજનો દ્વારા પોલીસને, સી ડિવિઝન પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ. જે હાલતમાં ડેડ બોડી મળી આવી હતી તેને લઈને અનેક સવાલો ઉદ્ભવ્યા હતા. જે હાલતમાં ડેડ બોડી મળી આવી તે અનુસંધાને પોલીસ દ્વારા જે તેમના પીએમ માટે, તેના ફોરેન્સિક રિપોર્ટ માટે જામનગર તેમને રિપોર્ટ મોકલવામાં આવ્યા હતા અને હાલ જામનગરથી ફોરેન્સિક રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. ત્યારબાદ જ વધુ આ મામલે પ્રકાશ પડી શકશે કે આખરે કઈ રીતે એક પરિણીત મહિલાનું તેના જ ઘરમાં મોત નીપજ્યું હતું. બીજી એક મહત્વની વાત અહીં એ પણ જોડી દઉં કે તેમના પરિવારજનોનો સંપર્ક કર્યો તો પરિવારજનોનું એવું સ્પષ્ટ કહેવું છે કે બીમારીના કારણે તેમનું મોત નીપજ્યું હોવાનો હાલ તેઓ દાવો કરી રહ્યા છે.